લાવ તારી મમ્મી ફોન.
4 વાગ્યાને જાગી તો 4 વાગ્યાને જાગી હોય તો માણસને માથું ન ઓળાવાઈ જાય.
માથોડા છે તમે રાંધીને મને ખવડાવો તો ખરું બધા.
હા, 10 10 10:30 10, અત્યારે તો 9 વાગ્યાના બધા જમીન વહી ગયા. ફાઇનલી છે ને તમને ઘણા સમયથી કહેતા હતા ને કે આપણે મલસિંગમાં શું કરવાનું છે, શું કરવાનું છે, શું કરવાનું છે. તો જો આજે અત્યારે છે ને આપણે આવે તો કાલનો રોપ કયો હતો, પણ એમાં એવું હતું કે રોપ થોડોક ખરાબ આવ્યો ને એટલે પાછો આપણે મેગી આવ્યો છે. હવે 2 દિવસ પછી આવશે, પણ કાક તો કરવું પડશે ને મારા. તમે તો ઠેલ્યું ઉરિયા ને ડીએપી ને ફલાણું રેકણું ઓલું કેમિકલ નાખશો તો અમે ઓર્ગેનિક વાળા શું કરશું ભાઈ? હે ભાઈ, શું કરશું આપણે? આપણે પંપ ઢળશું. ફેમિલી કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજામાં જ છે. થોડાક થોડાક વહેલા ઉઠી ગયા છે, કારણ કે આજે એમાં એવું છે કે આપણે છે આપણા પપ્પાનું શ્રાદ્ધ છે ને, તો બધા છોકરાને જમણવાર છે ને મોટાને જમણવાર છે, તો બધા અત્યારે શું કહેવાય જમવા માટે આવે. એટલે આજે વહેલા થોડાક જાગ્યા છે, 7 વાગે જાગી ગયા, નકર આપણે 7:30 જાગી, અડધી કલાક વહેલા જાગ્યા છે અને વહેલો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને અત્યારમાં શું છે બધાને જમાડવાનું કામકાજ છે. આમ તો બધું શું કહે છોકરાનું હોય એટલે એ તો બધું સંભાળે, એટલે આપણે તો કંઈ એટલું બધું કામ ન હોય. નહીં ના એનું બધું રસોઈ બનાવવાનું, તો એ વહેલા વહેલા જાગ્યા હતા 4 વાગ્યાના, તો એ બધી રસોઈનું હજી કામગીરી કરે છે. અને આપણે જો હજી ફ્રેશ થયા છે ને ઊભા થયા છે ને શું કહેવાય જાય આપણે જમવાનું બાકી છે, તો ઘડીક બેઠીએ, પછી બધા આવી જાય ને પછી જમવા બેઠીએ.
લાવ તારી મમ્મી ફોન.
હું આ છે તમારે હારે તમ તારે નથી જોતો.
હું મોડે કીધું મારે નથી કરવું.
ફેમિલી છે ને આપણે શ્રાદ્ધ હતો તો જમણવારનું કામકાજ હતું, તો એ બધું કામ પૂરું થયું છે ને હવે જવાનું છે આપણે વાડીએ. તો આપણે ત્યાં થઈ ગયા છે ને મોટા ભાઈને થોડુંક હમણાં આધાર કાર્ડની કેવાયસી વાળું આવ્યું છે, તો એ ગયા છે કેવાયસી કરાવવા, પણ વારો નથી આવે એમ એટલે ભાઈ હવે ટોકન લઈને આવે છે. અને જો હજી આ મેડમ હજી 10 વાગ્યા તો હજી તો 10:30 થયા, માથું નથી વળાવ્યું.
હા, 4 વાગ્યા જઈ.
4 વાગ્યાને જાગી તો 4 વાગ્યાને જાગી હોય તો માણસને માથું ન ઓળાવાઈ જાય.
માથોડા છે તમે રાંધીને મને ખવડાવો તો ખરું બધા.
હા, 10 10 10:30 10, અત્યારે તો 9 વાગ્યાના બધા જમીન વહી ગયા.
એ ઘરનું કામ ના હોય.
હા, હાલો ફટાફટ વાડીએ પૂગી જાય ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, નકર આ કઈ ઉપર છે. એટલે વાડીએ પહોંચી ગયા છે અને વાડીએ એટલો બફારો છે ને કે વાત પૂછવામાં વાડીએ પૂગ્યા ને તો એમ થઈ ગયું ને કે ઘડીક સાંયે વહી જાય, સાંયે એમ છે કે સાંયે ઉતાપા છે એવું છે, કારણ કે વાતાવરણ એટલું ગરમાહટનું છે ને એટલે આજ આગાહી તો બહુ નથી, પણ એવું લાગે કે આગાહી વિનાનો લગભગ અમારે તો પડશે, કારણ કે ગરમાહટ હોય એટલે વરસાદની આશા આપણે રાખવાની જ. અત્યારમાં જો આપણે ખેતરમાં આંટો મારવા આવ્યા, આપણા ખેતરમાં તો શું કહેવાય 2 કલાક વરસાદ ન હોય એટલે આમ ખેતરમાં ગળાય એવું તો થઈ જાય. તો આપણે શું કહેવાય અત્યારે આંટો મારવા આવ્યા ને આજે આપણે વાતાવરણ એવું છે ને તો છોફણ થોડુંક કરવાનું હતું ને રોપ થોડોક એવું થયું બોક્સમાં હતો ને એટલે ઓલો થઈ ગયો છે. અને આપણે જો નક્ષત્ર પ્રમાણે કાલે વાવેતર કરવાનું હતું ને પરમ દિવસ હતું, 2 દિવસ રવિને સોમ 2 દિવસનું હતું, તો એ 2 દિવસનું મુહૂર્ત હાટું થઈને આપણે જો બે થાણા નાખી દીધા હતા અગાઉ જ, કારણ કે નક્ષત્ર પ્રમાણે આપણે વાવેતર કરવાનું હતું. તો હવે પાછું 8-10 દિવસ પછી વાવેતર થાય એમ છે, એ માટે થઈ અને આપણે ખાલી બે થાણા નાખી દીધા એટલે મુહૂર્ત થઈ ગયું. હવે ગમે ત્યારે સોંપીએ તો કાંઈ વાંધો નહીં, બરાબર. અત્યારે આટો મારો આવે છે, જો આમાં હોતે હલાય એવું થઈ ગયું છે, આમ સોફાણ થાય એવું છે, પણ તડકો એવો છે ને કે સોફાણ કરાય નહીં આવવાનું કે થોડુંક, કારણ કે વધારે એક રાત આપણે હું રોંઢાને સોંપો ને રાતનું આખું રાત ઠંડુ રહે ને તો એનું મુળાટને બુળાટને થોડુંક ઓલું થઈ જાય, ડાયરેક્ટ ગરમાહટ ન આવે. તો હવે છે ને બપોર પછીનું કેવું વાતાવરણ રહે એ માથે ઓલા જે થાણા વધ્યા છે ને એ સોફાના છે, બાકીનું 2-3 દિવસ પછી હવે રોપ આવશે ત્યારે આપણે સોફાણ કરીશું, 2 દિવસ પછી કીધું છે. તો અત્યારે જો શું કે પડામાં એટલો વરસાદ પડે છે પાછું સુકાઈ પણ ગયું છે. ને આપણે આવ્યા છે આ સાઈડ આટો મારવા, કેળ સાઈડને હળદર સાઈડને. તો બપોરીવાળા તો જો બધામાં અત્યારે શું કે વરસાદ હોય એટલે વધારે તડકો દેખાય, અને આપણે એટલો લાગે તો પછી છોડને તો શું લાગે, બરાબર. કારણ કે હું એક સાઈડથી પાણી ને એક સાઈડથી તડકો. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. હવે તો બપોરા કરીને કશી કંઈક વિચારીએ કે શું કરવું શું નહીં. ફાઇનલી છે ને તમને ઘણા સમયથી કહેતા હતા ને કે આપણે મલસિંગમાં શું કરવાનું છે, શું કરવાનું છે, શું કરવાનું છે. તો જો આજે અત્યારે છે ને આપણે આવી તો કાલનો રોપ કયો હતો, પણ એમાં એવું હતું કે રોપ થોડોક ખરાબ આવ્યો ને એટલે પાછો આપણે મેગી આવ્યો છે. હવે 2 દિવસ પછી આવશે, પણ મુહૂર્ત પ્રમાણે નક્ષત્ર પ્રમાણે કાલને પરમ દિવસ હતું, તો પરમ દિવસ આપણે છે ને થોડુંક મુહૂર્ત કરી દીધું હતું. ને અત્યારે જો એટલો રોપ છે ખાલી, તો એટલો રોપ છે ને આપણે એક લાઇનમાં જેટલે થાય ત્યાં સુધી વાવેતર કરવાનું છે. તો અત્યારે રાખીએ છીએ અત્યારે રોપનું બધું, ને જો સોફાણ કરીએ છીએ તો આપણે છે એમાં એક ભાઈએ કોમેન્ટ કરી હતી ટોમેટો, તો આપણે છે ને ટામેટાની વાવેતર કરવાનું છે. તો જો અત્યારે નહીં ના છે આગળ આ રીતનું રોપ મૂકતો જાય ને હું છે સોફાણ, એટલે શું છે તડકો હમણાં જોરદાર પડે છે ને 2 દિવસ થોડુંક લાઇટનો પ્રોબ્લેમ હતો તો એ જો શોર્ટ આઉટ થઈ ગયો ને અત્યારે રિપેર કરવા આવ્યા હતા તો એ પણ થઈ ગયું છે. તો અત્યારે આપણે કરવાનું છે મલસિંગમાં છે ને ટમેટીનું સોફાણ કરવાનું છે. તો રોપ એમાં એવું થયું કે બોક્સમાં આવ્યો હતો ને તો થોડું ઘણું ત્યાંથી જ ગરમી લાગી ગઈ ને અહીંયા પીગો ને તો આપણે આવીને ખોલી નાખ્યું તોય ખરાબ થઈ ગયો હતો, તો હાલે એમ જ નહોતો. તો પાછો એ લોકોએ બિચારે રોપનું કીધું કે હું મોકલાવી દે, બરાબર. તો 2 દિવસની વાર લાગશે. તો આટલો છે ને એ આપણે સોફાણ કરીએ છીએ, બાકી આમાં કરવાની છે આપણે ટમેટી. તો ચાલો કઈ રીતની ટમેટીની ખેતી થાય એ તમને પાછળથી હું આખી માહિતી આપી દે. ને મલસિંગનો વીડિયો ન જોયો હોય તો જોઈ લીધો કઈ રીતનું આપણે ટેક શું કહે સાધન વિના આપણે કઈ રીતે હાથે હાથે કરી શકાય, પણ થોડુંક હોય તો, બાકી હામટું હોય તો એ આપણે ટ્રેક્ટરથી કે કોઈ કલ્ટીવાલાથી આપણે શું કે પાવર ટીલરથી સનેડાથી પણ કરી શકીએ. આપણે હાથે પેથરેલું છે, ન જોયું હોય તો આગળ આપણે વીડિયો મૂકેલો છે એ જરૂર જોઈ લેજો. ચાલો આપણે છે ને સોંપી દઈને ફટાફટ અંદર થઈ પહેલાં તો એક રાત રહી જાય ને તો એ ઊભો થઈ જાય રોપ, મુળાટ છે એ થોડુંક એનો વિકાસ થઈ જાય, બરાબર ને. ઠંડી રહે એટલે વાંધો ન આવે. ઓલું ડાયરેક્ટ સવારમાં સોંપીએ તો બપોરે તડકો પડે એટલે થોડુંક વધારે અસર કરે એને, કારણ કે રોપ હજી નાનો હોય અને ડાયરેક્ટ તડકો પડે તો વધારે અસર કરે, એ માટે થઈને આપણે સોંપ્યો નહોતો. તો હાલો ફટાફટ સોંપે રાખીએ.
ભાઈ, આ બધું જો હવે છે ને ડબલા મોઢે બંધ કર્યું ને હવે તો આપણે શું કર્યું ખબર છે? પંપને મોઢે છાંટવાનું શરૂ કર્યું. પેલા છે ને ડબલે ડબલે નાખતા. આ છે ને ભાઈ આખે આખો પંપ ભર્યો છે આ જીવામૃતનો ને ડાયરેક્ટ આપણે છે ને એક પણ ટીપું પાણીનું નથી, આખે આખા પંપ ભરીને અત્યારે જઈએ છે આપણે. પેલા શું કહેવાય, ફૂલને સાપકા ખરી ગયા તો બધાડવા તો પડશે ને ભાઈ. તો હવે જો એને હોતી આપણે કેવું કરીએ, બધા ઠેલીઓ મોટે ખાતર નાખે તો આપણે એને હારે તો પૂગવું પડશે ને. તો આપણે ભરી લીધા પંપ અટાણે મોટા ભાઈ મેં, બરાબર ને. ડાયરેક્ટ ડાયરેક્ટ ઉપરથી આપણા બેગનું છે ને જીવામૃત છે જો અહીંયા છાંટવા માટે છે આજે કાઢ્યું છે આજે આપણે છે ને, કારણ કે એમાં છે ને ટપક ને એવું કંઈ નથી ને એ આપણે પડું રાખેલું છે. તો એમાં અત્યારે આપણે પંપ ભરીને જાય છે ને ડાયરેક્ટ ઉપરથી એકલું જીવામૃત જ, નહીં 3 લીટર નહીં 4 લીટર કે નહીં 2 લીટર, આખે આખે હોળે 16 લીટર મારો ભાઈ. હાલો ખપકારો છૂટાડી દેવાનો છે આ ગાડી. શું કહેવાય, બે દીમાં જો અને ફૂલ સાપું ને કુંટ ને પછી હું તમને દેખાડું કેવું આવે. તો હાલો હવે ફટાફટ છે ને અમે ત્યાં જઈએ છીએ દવા છાંટવા. દવા ન કહેવાય, જીવામૃત છાંટવા જઈએ છીએ. કારણ કે ખેતી કરતા હોય ને મોજમાં ન હોય બને જ નહીં, કદાચ નુકસાની જાય કે ફાયદો થાય, મોજે મોજ જ રાખવાનું હોય. તો કઈને પાન ખાઈને મોઢું લાલ રાખવાનું હોય. તો અત્યારે છે ને આજે આપણે ખેતરે આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે છે બપોર પછીને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જવાનું છે આપણે કપાસવાળું ખેતરવાળું 3 વીઘા છે ને એમાં, અને ત્યાં શું કરવાનું છે આગળ તમને બતાવી દે એટલે સમજી જ જાઓ અમારા વાલા. આજે આપણે છાંટવાનું છે દવાને છાંટવાની ડાયરેક્ટ જીવામૃત. એ ડ્રેસિંગ નહીં, એ પિયત સાથે નહીં, એ આપણને છે ડાયરેક્ટ ઉપરથી પંપ વડે. ને એ કેટલું ખબર છે, 1-2 લીટર નહીં, આખો આખો પંપ જ. અત્યારે જો આપણે ભરીએ છીએ પંપ ને નાખીએ છીએ એકલે એકલું નીકળું જીવામૃત. જો આ નૈનાનાથમાં ડોલ છે, બધા ઠેલ્યું લેવા દોડશે ને આપણે છે ને પંપ ચડાવી દીધા ખંભે.
કાક તો કરવું પડશે ને મારા. તમે તો ઠેલ્યું ઉરિયા ને ડીએપી ને ફલાણું ઢેકણું ઓલું કેમિકલ નાખશો, તમે ઓર્ગેનિક વાળા શું કરશું ભાઈ? હે ભાઈ, શું કરશું આપણે? આપણે પંપ ઢળશું. અહીંયા જો આપણે આખો હું કે ફેક્ટરી મૂકીશ તો કાક તો આનો ઉપયોગ કરવો પડશે ને ભાઈ. આના 25,000 રૂપિયા દેતા તો વસૂલ તો કરવા પડશે ને, હે મારા વાલા? તો જો અત્યારે છે ને નીકળું હોળે 16 લીટર જેવા આપણે પંપ મોટા ભાઈ ચડાવી લીધો ને આપણે જઈએ છીએ ભરીને ત્યાં. તો હાલો ફટાફટ પહોંચી જાય ને છાંટા રાખીએ, નહીંતર પાછું પાછું મોડું મોડું થઈ જાય ને કંઈ વરસાદ આવી જાય ને ખાપકી જાય ને ખબર ન પડતી. વરસાદ ખૂબ સારો થયો છે, હું કે ઈશ્વરે કૃપા કરી દીધી છે. તો આમ પાછી થોડી ઘણી નુકસાની થાય છે. તો કેવું ફૂલ સાપકું ફેરવી હોય ત્યાં જઈને તમને દેખાડું ને એનો ઈલાજ શું છે ને એ તમને દેખાડું. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં ન હોય તો શું કરવાનું? સબસ્ક્રાઈબ કરી નાખવાનું, મસ્ત મસ્ત એક લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો, બરાબર? તો હાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો, જાય પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ને આપણે જીવામૃત છાંટવા ગયા હતા ને તો થોડુંક લેટ થઈ ગયું ને પાછા વહી ગયા ઓલા ખેતર આટા મારવા, તો ત્યાં થોડુંક હજી ભીનું હતું. આમ તો સુકાઈ ગયું છે પાણી, કારણ કે આપણે પાર્લર પાણી ચડાવી દીધું છે, ડ્રીપ પાથરી દીધેલી હતી એટલે પાર્લર પાણી ચાલુ હતું. પણ બપોરની શું છે લાઇટ થોડુંક ફોડમાં કંઈક હતી એટલે ચાલુ નથી થઈ. બાકી તો કન્ટિન્યુ મોટર આપણા ખેતરમાં પાણી ભર્યું છતાંય ચાલુ જ છે આપણે ને આપણા ખેતરમાં પાર્લર પાણી માટે, બરાબર? તો પાર્લર પાણીનો ફાયદો એ થઈ ગયો કે આપણી જમીન છે ને એ બધામાં પાણી સુકાઈ ગયું છે. હવે જઈએ છીએ ઘર તરફ. તો શું કહેવાય કે સાથે થોડાક બળતણનો ભારો લેવાનો છે ને, તો આપણે હાલતા થઈ ગયા ને મોટા ભાઈ ગાડી લઈને આવ્યા હતા, તો એ ગાડી લઈને આવે છે. તો ચાલો ઘેર પહોંચી જઈએ. અને આજ જો જીવામૃત આપણે સાહસ કર્યો છે, હોળે 16 લીટર આખે આખો પંપનો સાહસ કર્યો છે. કેમ થાય કેમ નહીં, 2 દિવસ પછી હું તમને પાછું કેવું રિઝલ્ટ આવે બતાવ. બાકી આપણે એમાં નોર્મલી ભલામણ છે ને 2 લીટર 3 લીટર ને 4 લીટરની હોય છે ને આપણે આ આખે આખો પંપ નુકસાન તો કરે જ નહીં, પણ છતાંય કેવું રિઝલ્ટ આવે ને એ આપણે ખાસ જોવાનું છે, બરાબર? તો અત્યારે તો છાંટીને કમ્પ્લીટ કરી લીધું છે. અને કાલ આપણે તમને જે આગળ જોયું, કારણ કે એક દિવસ નહોતો લોકો પૂછ્યું, કારણ કે થોડુંક કામકાજ વધારે હોય ને એટલે કંઈ નક્કી ન રહે ને આપણે કંઈ એવું જ નથી કે સ્પેશિયલ યુટ્યુબમાં જ છે, પણ શું કહેવાય થોડું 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 આપણે ઉતારતા જ રહીએ ને ઓલું કરતા જ રહીએ. તો કાલ ટમેટીનું જે આપણે સોફણ કરવાનું છે એ થોડુંક ખાલી કર્યું, કારણ કે રોપ થોડોક એવું થયું હતું કે બોક્સમાં આવ્યું હતું ને તો બગડી ગયો હતો, બરાબર? તો પાછો આવે ત્યાં આપણે સોફણ કરશું. એમાં આપણે તમને પહેલાં કીધું નહોતું ને, તો હવે કહી દઈશ કે એમાં આપણે ટમેટાનું સોફણ કરવાનું છે. તો અત્યારે બધું જો આખું પડ્યું એમનું પડ્યું છે ને હવે જઈએ છે ઘરે. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.